નવા યુગના સ્માર્ટફોન ગેમિંગ બ્રાન્ડ ઇન્ફિનિક્સે અમદાવાદમાં યુવાનોને આકર્ષવા માટે તેના પ્રકારના પ્રથમ ઇસ્પોર્ટ્સ અને ગેમિંગ અનુભવ સાથે સૌથી મોટા ગેમિંગ ઇવેન્ટનું આયોજન કર્યું હતું. ગેમિંગ ઉત્સાહીઓ, ઇસ્પોર્ટ્સ ખેલાડીઓ અને યુવા પ્રેક્ષકોને એક છત નીચે લાવીને આ ઇવેન્ટમાં લાઇવ ગેમિંગ, ઇન્ટરેક્ટિવ અનુભવો અને ઇન્ફિનિક્સના તાજેતરમાં લોન્ચ થયેલા ફ્લેગશિપ ગેમિંગ સ્માર્ટફોન જીટી ત્રીસ ફાઇવજી પ્લસની સીધી એક્સેસનો સમાવેશ કરાયો હતો. ઇવેન્ટમાં તેમને જીટી વેર્સે સાથે પણ રજૂ કરવામાં આવ્યા હતા, જેમાં અત્યાર સુધીની સમગ્ર લાઇનઅપ પ્રદર્શિત કરવામાં આવી હતી. શહેરમાં ઇન્ફિનિક્સ દ્વારા આયોજિત પ્રથમ મોટા પાયે ગેમિંગ પહેલ તરીકે આ ઇવેન્ટને જાહેર જનતા માટે ખુલ્લો મૂકવામાં આવ્યો હતો, જેમાં એક હજાર સોથી વધુ લોકો માટે આ ઇવેન્ટ ખુલ્લી મુકાઈ હતી, જેમાં સોથી વધુ લોકો હાજર રહ્યા હતા.